ડબ્લ્યુ કડિયાવાડ મદ્રેસા ખાતે વિસ્તારના મુસ્લિમ એક થી ધોરણ નવ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ માટે મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યું જેનું ઉદઘાટન મૌડાના અનવર અસરફી દ્વારા કરવામાં આવ્યું ડબોઇ મુસ્લિમ કડિયા પંચ સંચાલિત એકરા ટ્યુશન ક્લાસીસ કડિયા વડ મદ્રેસા ખાતે મફત ધોરણ એક થી નવ ટ્યુશન ક્લાસીસનું ઉદ્ઘાટન મૌરાના અનવર અસરફી દ્વારા કરાવ્યું તેઓએ મદ્રાસા તેની તાલીમ સાથે દુનિયાની તાલીમની શરૂઆત કરવામાં આવી વિસ્તારના તમામ મુસ્લિમો વિદ્યાર્થીઓને જે ધોરણ એક થી નવ

ان شاء اللہ یہ کام اترا پوشن کے نام سے چلے گا اور قوم کے بچے ایک سے نو تک دنیاوی تعلیم بھی حاصل کریں گے یہاں اس کام کے لیے ہم نے آج آغاز کیا ہے اللہ تعالیٰ ہمیں اس کام میں کامیابی عطا فرمائی